કરમસદ આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં મ્યુનિસિપલ કમિશનર મિલિંદ બાપનાના માર્ગદર્શન હેઠળ કરમસદ આણંદ મહાનગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં સરદાર પટેલની જન્મજયંતિના અને એકતા દિનના અવસરે નગરને રોશનીથી ઝગમગાવ્યું હતું. વિશેષ કરીને કરમસદ સ્થિત સરદાર પટેલના નિવાસસ્થાને આકર્ષિત રોશની કરી એકતા દિવસની ઉજવણી કરાઈ હતી. આ ઉપરાંત મહાનગરપાલિકા કચેરી સહિતના વિવિધ સ્થળોએ પણ રોશની કરવામાં આવી હતી. કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા સરદાર પટેલ સાહેબની જન્મજયંતિના અવસરે નગરને સજાવવામાં આવ્યું હતું અને રોશનીથી ઝગમગાવી સરદાર પટેલ સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે 562 રજવાડાઓને એક કરી અખંડ ભારતનું નિર્માણ કરી સરદાર પટેલના સરાહનીય કાર્યને આજની પેઢી સુધી પહોંચાડવા માટે તેમની જન્મજયંતિના અવસરે આણંદ જિલ્લામાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે કરમસદ આણંદ મહાનગરપાલિકામાં નાયબ મ્યુનિસિપલ કમિશનર એસ.કે. ગરવાલ તથા કર્મચારીઓ દ્વારા સરદાર સાહેબના ઘર અને શહેરના વિવિધ વિસ્તારમાં આવેલ સરદાર સાહેબના સ્ટેચ્યુ પર શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।